ચાલુ કરશો. આજની સભાનો મુખ્ય એજન્ડા જે આપને જાહેરાત કરી પ્રમાણેનું છે કે ભાભર ખાતે સમૂહ લગ્નના આયોજન માટેની આ મુખ્ય મિટિંગ છે, એના વિશે ચર્ચા થશે. એના ઉપરાંત અન્ય એને સ્પર્શતા મુદ્દાઓ વિશે પણ ચર્ચા થશે. એટલે.
કુંદે તુષારહાર ધવલા યા શુભ્રઃ સંવૃતા યા વીણાવરા યા શ્વેતપદ્માસના યા બ્રહ્માયુધ શંકરા પ્રભુતિભિ દેવૈ સદા વંદિતા શ્યામાં પાતુ સરસ્વતી ભગવતી નિશેષ જાડ્યાપહા નિશેષ જાડ્યાપહા. इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम चले नेक रास्ते पे, हमसे भूल कर भी कोई भूल होना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। दूर अज्ञान के हो अंधेरे, तू हमें ज्ञान की रोशनी दे। हर बुराई से बचते रहे हम, जितनी भी दे भली जिंदगी दे। बैर होना किसी का किसी से, भावना मन में बदले की होना, इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है अर्पण। फूल खुशियों के बांटे सभी को, सबका जीवन ही बन जाए मधुबन। अपनी करुणा का जल तू बहा के, कर दे पावन हर एक मन का कोना। इतनी शक्ति हमें देना दाता, मन का विश्वास कमजोर होना। गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेवो महेश्वर, गुरु साक्षात परम ब्रह्म तस्मै श्री गुरुदेव नमः। ઓમ શાંતિ શાંતિ શાંતિ.
ટ્રસ્ટી મિત્રો અને આગેવાનોને વિનંતી કરીશ કે તેઓ સરસ્વતી માતાના છબી આગળ દીપ પ્રાગટ્ય કરી અને આ કાર્યક્રમને ખુલ્લો મૂકે. સૌ આગેવાનોને વિનંતી કે તેઓ દીપ પ્રાગટ્ય કરશે. એજન્ડા મુજબની કાર્યવાહી ચાલુ કરશે. ભાઈ દલપતને વિનંતી કે તે અહીં જે કંઈ આજના ઠરાવો આપણે કર્યા છે એ બુક અહીં રજૂ કરે. અત્રે દલપત, કોઈ સહી બાકી હોય તો લઈ લે. ઠરાવ નું વાંચન પછી, થોડી વાર પછી. બોલો શ્રી સદારામ બાપુ કી, સદારામ બાપુ કી. અત્રે ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ભાભર ખાતે આજની આ ભાભર ખાતે યોજાનાર સમૂહ લગ્નના આયોજનની મિટિંગની અંદર ઉપસ્થિત આપણા સદવિચાર વિકાસના ટ્રસ્ટી અને પ્રમુખ શ્રી સુંડાજી ઠાકોર ખડોસણ, ઉપપ્રમુખ શ્રી મફાજી, મંત્રી શ્રી હીરાજી તથા સમગ્ર ટ્રસ્ટીગણ અને આમંત્રિત મહેમાનો, યુવાનો, ભાઈઓ અને બહેનો, આજની મિટિંગ જે કોઈ જે કોઈને વિડીયો ઉતારવો હોય, જે કોઈને લાઈવ પ્રસારણ કરવું હોય, એ બધાને અમારી છૂટ છે. કારણ કે આજની મિટિંગ કોઈ ખાનગી મિટિંગ નથી, મિટિંગ જાહેર છે. એટલે સૌ કોઈ સોશિયલ મીડિયાના મિત્રોને, પત્રકાર મિત્રોને બધાને વિનંતી, હું આપને આગ્રહ કરું છું કે તમારે આ મિટિંગનું લાઈવ પ્રસારણ કરવું હોય, આ મિટિંગનો વિડીયો ઉતારવો હોય તો તમા બધાને છૂટ છે, કારણ કે આ સમાજની મિટિંગ છે અને આમાં કંઈ કહેવાનું બીજું કરવાનું બીજું એવો કોઈ પ્રશ્ન નથી. એટલે હું તમને વિનંતી કરું છું. આમ તો આપણા ભાભર ખાતે સમૂહ લગ્નના આયોજન માટે ઘણા બધા વખતથી આપણે મહેનત કરતા હતા અને એ મહેનતની અંદર આપણો અહીં ભાભર ખાતે સમૂહ લગ્ન કરવાનો આયોજન અને ઈરાદો ફક્ત ને ફક્ત એની જે કંઈ એની અંદરથી જે બચત થાય છે એની રકમ દ્વારા આ ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ચાલે છે, ગાયત્રી ગર્લ્સ હોસ્ટેલ ચાલે છે, એના માટે જ અમે સમૂહ લગ્ન મજબૂરીથી કરીએ છીએ. એટલે અમારો ઈરાદો અહીં સમૂહ લગ્ન કરવાનો હતો અને છે. આપને જણાવતા મને આનંદ થશે કે આ સમૂહ લગ્નના આયોજનની હજુ પ્રથમ મિટિંગ છે અને પ્રથમ મિટિંગ પહેલાં સમાજે આ ટ્રસ્ટ ઉપર વિશ્વાસ મૂકી, આ આયોજકો વિશ્વાસ મૂકી અને સાત સમૂહ લગ્ન તો આયોજનની મિટિંગ પહેલાં થઈ ગયા છે. એ ખરેખર તમારા બધાના ધન્યવાદ આપવો જોઈએ. સાથે સાથે એ પણ જણાવી દઉં કે આ સમૂહ લગ્નની આયોજનની પ્રથમ મિટિંગ પહેલાં સમાજે અમારા વહીવટ ઉપર વિશ્વાસ મૂકીને પાંચ લાખ રૂપિયા ફાળો પણ નોંધાઈ દીધો છે. હજી તો શરૂઆત છે. એટલે જે કોઈ સમૂહ લગ્ન નોંધાણા એમણે અને જે કોઈ ફાળો નોંધાયો એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, એમને ધન્યવાદ આપું છું. સાથે સાથે આજની સમૂહ લગ્ન મિટિંગ નો મુખ્ય એજન્ડા બીજો એ છે કે આપણે આ સમૂહ લગ્ન સફળ કેવી રીતે બનાવવા એના માટેનું પણ આયોજન કરવાનું છે, એના ફાળા માટેનું પણ આયોજન કરવાનું છે. આજની મિટિંગ એ ખાલી સમૂહ લગ્ન સમી સમૂહ લગ્નના આયોજન માટેની ફક્ત ને ફક્ત એટલા પૂરતી મિટિંગ નથી. આજની મિટિંગ એ સદવિચાર વિકાસ ટ્રસ્ટ ભાભર ની સાધારણ સભા પણ છે અને એમાં કેટલાક ઠરાવો પણ આપણે પસાર કરવાના છે. ઠરાવો પસાર શા માટે કરવાના છે એ તો હું થોડોક એક બે કારણો આપને આપીશ, પરંતુ એ પહેલાં મારે સમાજના નામે જે કોઈ મિટિંગો ભરવામાં આવી અને એ મિટિંગોમાં એજન્ડામાં બતાવવામાં આવે અલગ વાત અને એની ચર્ચા થાય બીજી, એ એના સામે અમને વાંધો હતો. બે ત્રણ મિટિંગોમાં, ધારો કે પહેલે જ મિટિંગની વાત કરું તો લોણશીલા ખાતે એક મિટિંગ ભરેલો અને વિડીયો ઉતારો ઉતારી લો, એમાં એજન્ડામાં બતાવવામાં આવ્યું કે દિયોદર ત્રણ રસ્તાવાળી જમીનની ચર્ચા કરવી. કેટલાક મિત્રો ભેગા થયા, જવાબદાર સારા માણસોએ અમને પીરાદીને પણ અમને ખબર તો હતી કે આમાં કાવતરું ગોઠવ્યું છે આ લોકોએ, છતાં પણ ના છૂટકે સારા માણસોના આગેવાનોના આગ્રહને લીધે અમારે ત્યાં જવું પડ્યું. એજન્ડા મુજબની કાર્યવાહીમાં અમે સંપૂર્ણ સંમતિ આપી.
અને પછી એ લોકોએ એક મુદ્દો ઉપસ્થિત કર્યો, તંત્રી રાજીનામું આપે. આ કોઈ એજન્ડામાં નહોતું, આ એમનું ખાનગી ષડયંત્ર હતું. એ મિટિંગમાં અમારે થોડુંક બે ઇજ્જત પણ થવું પડ્યું અને એના પછી અમે ઘેર આવ્યા. એના પછી જે કોઈ કેટલાક જવાબદાર મિત્રો દસ બાર જણા ઓખારામ અને રઘુભાઈ પાસે ગયા. એમને શું વાતથી શું ચીજ થઈ મને ખબર નથી, પણ અમને એવું કહેવામાં આવ્યું કે તમે આ ટ્રસ્ટના પ્રમુખ તરીકે રાજીનામું આપો તો સમાજને આટલો લાભ થાય, સમૂહ લગ્ન એક જગ્યાએ થાય અને બે વર્ષની અંદર તંત્રી પ્રમુખ છે એટલે સમાજના કોઈ માણસો ફાળો આપતા નથી, તંત્રી પ્રમુખ તરીકે રાજીનામું આવે તો બે વર્ષની અંદર અમે પાંચ કરોડ રૂપિયા આ સમાજને ફાળો આપીએ. આ વાત સાથે, સમાજને લાભ થતી વાત સાથે અમે સંમત થયા અને અમે રાજીનામું આપ્યું સમાજના લાભ માટે. અને પછી પાછળથી નવી નવી વાત, નવા નવા મુદ્દા ઊભા ઉપસ્થિત કરી અને એ લોકો તનવાડ આવીને તનવાડ મિટિંગ ભરી અને એને એની અંદર પણ કોઈને પણ આનો વિડીયો ન ઉતરવો, કોઈને પણ આનું લાઈવ પ્રસારણ ન કરવું, આવી સૂચના આપવામાં આવી. અને એની પછી અહીં હમણાં જ આપણા ભાભર, વાવ ને સોઈગામ ત્રણ તાલુકા ઓછા પડતા હતા ખેમભાઈ, એટલે અમે રાધનપુર, કાંકરેજ ને દિયોદર તાલુકાનો ઉમેરો કર્યો અને છ તાલુકાના ઠાકોર સમાજની મિટિંગ આ જ જગ્યાએ રવિવારે ભરવામાં આવી. અમને ખબર હતી કે આ મિટિંગમાં એજન્ડા બતાવ્યા મુજબની કોઈ પણ કાર્યવાહી થવાની નથી, એટલે અમને પણ કીધું. અને અમારા અગિયાર ટ્રસ્ટીઓમાંથી નવ ટ્રસ્ટીઓ એ મિટિંગમાં ગેરહાજર રહ્યા. કેટલાક લોકો પૂછે છે કે સમાજની મિટિંગમાં તમે ગેર ક્યાં ગેરહાજર રહ્યા? પણ સમાજની મિટિંગો તો એમાં બધું ખુલ્લું હોય, એજન્ડામાં બતાવવાનું શું અને પાછળથી બતાવવાનું શું? આવી મિટિંગમાં ઘર્ષણ ટાળવા માટે અમારાથી હાજર ન રહેવાય.
એ પછી થોડોક સમયથી વાદ વિવાદ ચાલ્યો અને આ ઘણા સમયથી આ વાદ વિવાદ ચાલતો હતો અને એની અંદરથી પછી આ લોકોએ જે કંઈ બે ત્રણ પ્રશ્નો રજૂ કર્યા, ના છૂટકે રઘુભાઈ અને ઓખારામના કહેવાથી એ પ્રશ્નોમાં પણ લગભગ અમે બધાય સમાધાનના મૂડને અને સમાધાનના નજીક પહોંચી ગયા હતા. પરંતુ આ મારી આ લડાઈની અંદર એ લોકો ન્યાયાધીશ તરીકે ગેનીબેનને લઈને આવ્યા. હવે એક જૂની વાર્તા છે કે એક ટુકડો મળે રોટલાનો અને બે બિલાડીઓના ભાગ પાડવા વળતી હોય અને ન્યાયાધીશ તરીકે ન્યાય કરાવવા માટે વાંદરા પાસે જાય. મિત્રો, આ વાત સાંભળી છે ને? વાંદરો કેવો ન્યાય કરે, એ કેવો ન્યાય કરે એ તમે વાર્તા સાંભળી છે. તમે કહેતા છો કે આવું તો ન હોય. હું રેકર્ડ પ્રૂફ પુરાવા સાથે કોઈ પણ વાત કરતો નથી. વાંદરે કેવો ન્યાય કર્યો, મહેરબાની કરીને એક પણ શબ્દ બોલ્યા વગર બે મિનિટ સુધી તમે મારી આ વાત સાંભળજો. ચલો, એક જગ્યાની સંમતિ, ટ્રસ્ટનું વિસ્તરણ કરો તો એમાં સમય મર્યાદા એની પણ તૈયારી, ઓલી જમીનની ચર્ચા કરો એની પણ તૈયારી, અને જે ન્યાયાધીશે ન્યાય કર્યો છે એની હું વાત કરીશ, વધારે નહીં કરું. અત્યારે ને અત્યારે અભી હાલ તંત્રીને ગમે તે કરવું હોય કરી, મારી પાસે રેકોર્ડ છે, જો પાછું ગમે તેમ કરી અને તમે દફતર લઈ લો, દફતર મારી પાસે લાવો, પછી તમે મારી પાસે આવો ત્યારે જ હું તમે બધા ખરા, પછી આપણે જે કરવું હશે એ કરશું. આ વાત મારી પાસે રેકોર્ડ છે. આ લોકો એક બાજુ મિટિંગ કરે સમૂહ લગ્નના નામે, એક બાજુ ટ્રસ્ટના વિસ્તરણના વિશે ચર્ચા કરવાની, એક બાજુ લોકોને ઉશ્કેરી રહી અને તંત્રી પાસેથી તમે રેકોર્ડ કબજે કરો. આ ન્યાયાધીશે આવો ન્યાય કર્યો છે. આ ન્યાયાધીશે એવો ન્યાય કર્યો કે મારું ચાલશે ત્યાં સુધી જિંદગીભર આ ટ્રસ્ટને કે આ ટ્રસ્ટ જે યોજે છે એ સમૂહ લગ્નની અંદર મારી પાસે રેકોર્ડ વખત તો બતાવું, એક પણ રૂપિયો હું આલવા દઈશ નહીં.
ગેનીબેન, આ તમે નવું નથી કર્યું, આ તો તમે અને તમારા મળતિયાઓ બાર વર્ષથી મારી પાછળ પડ્યા છો અને છતાં પણ આ સમાજે મારા મારા ઉપર વિશ્વાસ મૂકી, અમારા વહીવટ ઉપર વિશ્વાસ મૂકી અને અમને ફાળો આપ્યો છે, એટલે અમે આ હોસ્ટેલને હાઈસ્કૂલ ચલાવીએ છીએ. મિત્રો, ઘણું બધું અહીં વડીલો બેઠા છે, ઘણું બધું એમનું જે કાંઈ છે એ બતાવો, પણ જ્યારે અમારા અમારા જ કહેતા માણસો, અમારા જ કહેવરાતા માણસો એમના હાથા બની અને આવી વાત કરે, હોસ્ટેલને હાઈસ્કૂલને બંધ કરાવવાની વાત કરે, અને કદાચ મને બાવો કીધો હોય તો ભલે બાવો કીધો, આ સમાજ માટે હું ઘરું ઘર ફરી અને ચપટી માગીશ. એ પણ મારા છોકરા જીવડાવવાને આ ગાયત્રી ગર્લ્સની હોસ્ટેલને હાઈસ્કૂલને ચાલુ રાખવા માટે, ભલે મને બાવો કે. બીજી વાત, હવે અત્યારે ઘણી બધી વાતો ઘણું બધું કહેવું છે, પણ આજ સુધી મેં હંમેશા સંઘર્ષ ટાળવાની કોશિશ કરી છે. લોણશીલા બોલાય તો પણ અમને અપશબ્દો બોલીને અમારું અપમાન કર્યું. તનવારમાં પણ એ એ આવીને અમને બદનામ કરવા આવ્યા હતા. અહીં મિટિંગમાં પણ છ તાલુકાના માણસો બોલાવીને અમે સાચો જવાબ આપો તો અમારું અપમાન કરવા માંગતા હતા. આજ દિવસ સુધી મેં જે કોઈ એમનો માનસિક ત્રાસ હોય કે ષડયંત્ર હોય એ સહન કર્યા છે. મહેરબાની કરો, જે કંઈ તમારે કરવું હોય કરો. છ તાલુકા નહીં, બાર તાલુકા બોલાવો, આ મરણંત ઉપવાસ માથે ઉતરો અને જેટલા ગુંડા બોલાવો એટલા ગુંડા બોલાવીને મને ધમકી આપો, પણ જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી તમારા મેલા ઈરાદા સફળ થવાના નથી. જ્યાં સુધી હું છું ત્યાં સુધી આ હોસ્ટેલ અને હાઈસ્કૂલ ચાલવાની છે. જ્યાં સુધી અમે છીએ ત્યાં સુધી દિયોદર ત્રણ રસ્તાવાળી જમીન વેચી અને સમાજ વિરોધી માણસોને અમારે પૈસા આપવાના નથી. અને જ્યાં સુધી અમે છીએ ત્યાં સુધી આ ટ્રસ્ટ અમારે સમાજ વિરોધી માણસોને હવાલે કરવાનું નથી. આ ત્રણ વાત મારી ખુલ્લી છે, એટલે ઘણું બધું કહેવું છે, પણ કંઈક મર્યાદા છે. અને જે કોઈ આજની મિટિંગના એજન્ડા છે, આજની સદવિચાર વિકાસ ટ્રસ્ટની સાધારણ સભા છે, એની અંદર જે આ બધા કારણો માટે મારે આ ઠરાવ પસાર કરવા પડ્યા છે, જેને હું વાંચી સંભળાવું છું. સાધારણ સભા શ્રી સદવિચાર વિકાસ ટ્રસ્ટ ભાભરની સાધારણ સભા આજ રોજ તારીખ દસ ચાર બે હજાર પચીસને ગુરુવારના બપોરે એક કલાકે ટ્રસ્ટના પ્રમુખ શ્રી સુંડાજીવી ઠાકોરના અધ્યક્ષસ્થાને ગાયત્રી ગર્લ્સ હાઈસ્કૂલ ભાભર ખાતે, જેમાં નીચે મુજબના ઠરાવ કરવામાં આવે છે. નંબર એક, સદવિચાર વિકાસ ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્ન કન્યા હોસ્ટેલ ભાભર ખાતે કરવા અને તેમાંથી બચતની રકમ કન્યા હોસ્ટેલ અને કન્યા હાઈસ્કૂલ નિભાવવા માટે વાપરવી. ઠરાવ નંબર બે, શ્રી સદવિચાર વિકાસ ટ્રસ્ટના હાલના ટ્રસ્ટી મંડળમાં વહીવટદારો હોય તેમનામાં સંપૂર્ણ વિશ્વાસ મૂકી તેમની મુદત પૂરી ન થાય ત્યાં સુધી ટ્રસ્ટીઓની સંખ્યામાં કોઈ વધારો કે ઘટાડો ન કરવો એવો ઠરાવ કરવામાં આવે છે. અને ઠરાવ નંબર ત્રણ, ભાભર દિયોદર ત્રણ રસ્તા ખાતે આવેલ ટ્રસ્ટની માલિકીની જમીનનું કોઈને પણ વેચાણ ન કરવું અને એ જ જગ્યા ઉપર બને એટલું વહેલું ઠાકોર સમાજ માર્કેટનું ત્રણ માળનું બિલ્ડિંગનું નિર્માણ કરવું, જેમાં નીચેના માળની દુકાનો ભાડે આપવી અને તેમાં પણ ઠાકોર સમાજના ભાઈઓને પ્રથમ પ્રાયોરિટી આપવી અને ઉપરના માળમાં ઠાકોર સમાજના છોકરાઓ માટે હોસ્ટેલ અને હાઈસ્કૂલ બનાવી અને આ કામ માટે જે પણ આયોજન કરવું પડે તે આયોજન કરવાની સત્તા ટ્રસ્ટી મંડળને આપતો ઠરાવ પસાર કરવામાં આવે છે. આ ત્રણ ઠરાવ આજની સાધારણ સભામાં પસાર કર્યા છે. કેમ ભાઈ, મારે ના છૂટકે હવે કહેવું પડશે નહીં. કેમ ભાઈ, તમે મને બદનામ કરવાનું બંધ કરો. તમે એમ બોલતા હતા આ ટ્રસ્ટ ભાઈ, આ ટ્રસ્ટ કઈ.